નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા અને આપણી ચેનલમાં આપણું સ્વાગત છે. જો તમને મારી વાત ગમે તો લાઈક અને શેર જરૂર કરજો. જય જવાન, જય કિસાન. વાત એ આજે આપણે અગત્યની મુદ્દા ઉપર છે. વાતાવરણ ઘણી વખત ચેન્જિંગ હોવાથી ઘણી વખત આપણે ચણાના પાકમાં માઠી અસર પડે છે. એમાં છોડને આવું થઈ જાય છે અને અંદર ઈવળું આવી જાય છે. તો સારી ત્રણ ચાર કંપનીઓના હું તમને નામ સૂચવીશ જે આપણા માટે બહેતરીન છે કે સો ટકા રિઝલ્ટદાયક છે અને સારું એવું એનું કામ પણ છે. એક તો નાગાર્જુનનું તમારે સુપર છાંટી દેવાનું, બીજું ટાટા કંપનીનું ને ત્રીજું શ્રીજીનું સિક્રેટ. આ ત્રણ કંપની બેસ્ટ રિઝલ્ટ આપતું છે જે ઈયળોને આપણો જ્યાં માલ થાય ત્યાં લગીને ઈયળોને આવવા ન દે. એમ કે એની અંદર જે પોપટા ખાલી થઈ જાય છે એ આપણે બહુ નુકસાનકારક છે. આ ઝીણું ઝીણી માઠી અસર આપણે ઘણું એવું નુકસાન કરે છે. એટલે જેમ બને એમ તમારે વહેલી તકે આની વાડ કરવી જોઈએ. હવે ઘણી વખત ઘણાય ગ્રાહકનું એવું કહેવું છે કે અમારે આવું જાંબુડિયા કલરનું થઈ જાય છે. તો જાંબુડિયા કલરનો જે તમારે પ્રોબ્લેમ હોય તો તમારે ઓમકારનું ઝીંક ઝીંક જે ચિલેટેડમાં મળે છે તે છાંટી દેવાનું. એ કોઈપણ ઈયળોની દવા સાથે તમારે ઝીંક કામ આપશે. એટલે એમાં પણ આ જાંબુડિયા કલરનો જે પેલું છે એમાં રાહત આપશે. હવે આ બધી એ વાત હું તમને એટલા માટે કહું છું કે હું પણ ખેડૂત છું અને મેં મારા પોતાના જ ઓલા પ્રોડક્ટમાં અનુભવ કર્યો છે અને આગળ મેં તમને વાત કરી છે. ઘણી વખત એવું બને કે આપણે એગ્રોવાળા કોઈ પણ વસ્તુ બટકાઈ દે છે, જેને કહેવાય પોરવી દે છે. એ ના લેતા સારી એવી કંપનીઓનું જે નામચીન છે તે વસ્તુ વાપરવી જોઈએ. ઘણી વખત ન સમજણ પડે તો આપણે કૃષિ નિષ્ણાતોની વીડિયો હોય છે, એમાં રમેશ રાઠોડ, બલદાણિયા સાહેબ, પછી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનો નંબર, વોટ્સઅપ નંબર હોય છે, આપણો ટોલ ફ્રી નંબર પણ હોય છે. એમાં વાત કરી અને પૂછી લેવું કે ભાઈ મારે આવી તકલીફ છે તો શું કરવું જોઈએ? તો એ તમને જે અનુસંધાન તમને સૂચવે એ અનુસંધાનથી ચાલો તો સો ટકા તમારે રિઝલ્ટ મળે છે. કેમ કે મેં પોતાનો અનુભવ કરી હું તમને વાત કરી રહ્યો છું. આ ઘણી વખત એવું થાય કે આપણે મોસમ બદલાય છે અને મોસમ બદલાવાના લીધે આપણે પાલમાં પાકમાં માઠી અસર પડે છે. હવે એની સાથે તમારે આ દવા સાથે અવશ્ય સ્ટીકર સ્ટીકર વાપરવું અને વોટર સોલ્યુબલ ખાતર પણ વાપરવા. જેમ કે આગોતરું હવે પોપટા બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે અને દાણો પણ સરસ મજાનો ભરાવદાર બને એના માટે જીરો જીરો પચાસ અવશ્ય છાંટવો, જે દાણાની એકદમ સારી મીઠાશ અને ગુણવત્તાભર્યો કરે છે. એટલે ઘણી વખત એવું બને કે આપણે ખાતર નથી નાખવું જીરો જીરો પચાસ, તો શું કરવું જોઈએ? હા, જીરો જીરો પચાસ ના નાખવાથી કોઈ તમને ન નાખો તો તમારે જ ઉત્પાદનમાં ઓછું આવવાનું છે અને નાખો તો ઉત્પાદન સારું આવવાનું છે. એટલે તમને જો મારી વાત ગમી હોય તો આગળ કિસાનોને ફોરવર્ડ કરવું અને જય જવાન જય કિસાન. હું છું તમારો દોસ્ત રમેશ કણજરિયા. જય જવાન જય કિસાન.